પોરબંદરથી અડવાણા સુધી બાવળની ડાળીઓ રોડ ઉપર બંને બાજુ ત્રણથી ચાર ફૂટ પ્રસરી જતા અકસ્માત સર્જાતા હતા, જે અંગે ગુજરાત ન્યૂઝ પોરબંદરમાં સમાચાર પ્રસારિત થતા નેશનલ હાઈવે તંત્ર દોડતું થયું છે અને આ કામગીરી હાથ ધરાઈ રહી છે. porbandar જામનગર અને જામરાવલ, જામ કલ્યાણપુર અને ભાટિયા જવાના રસ્તે દરરોજ હજારો વાહનો પસાર થાય છે અને સતત રાત અને દિવસ આ રોડ ધમધમતો હોય છે, પરંતુ રસ્તાની બંને સાઈડમાં બાવળો નેશનલ હાઈવે પર ત્રણથી ચાર ફૂટ પ્રસરી જતા આ રોડ સિંગલ પટ્ટીનો હોય તેવું લાગી રહ્યું હતું અને અવારનવાર સામાન્ય તેમજ ગંભીર અકસ્માતો પણ થતા હોવાથી અનેક વાહનોને નુકસાન પણ થયું છે. આ ઉપરાંત અનેક વાહન ચાલકો અને બાઇક ચાલકો ઈજાગ્રસ્ત થયા છે. હાલમાં જ પાંચથી છ વ્યક્તિઓના અકસ્માતથી મૃત્યુ પણ થયેલ હતા, જેથી વાહન ચાલકો અને રોડ ઉપર વાડી વિસ્તારના ખેડૂતો દ્વારા અવારનવાર રાજકીય આગેવાનો તેમજ નેશનલ હાઈવે તંત્રને અનેક વખત લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરવા છતાં આ પ્રશ્નનું નિરાકરણ આવતું ન હતું. આખરે વાહન ચાલકો તેમજ ખેડૂતોએ ગુજરાત ન્યૂઝ પોરબંદરને રજૂઆત કરતા અને આ વિકટ પ્રશ્નો અને ગુજરાત ન્યૂઝ પોરબંદરમાં વિસ્તૃત અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ નેશનલ હાઈવે તંત્ર દોડતું થયું હતું અને ત્રણ માઇલથી જામખંભાળિયા સુધી બાવળની ડાળીઓ પહેલા મજૂરો મારફત ધારિયા વડે કટિંગ કરી અને તેની પાછળ જેસીબીથી બાવળો થડમૂળથી દૂર કરવામાં કામ શરૂ કરવામાં આવ્યું છે. જેથી વાહન ચાલકો અને ખેડૂતો વતી સામાજિક કાર્યકર વિરમભાઈ ગોઢાણીયા દ્વારા આ પ્રશ્નના નિરાકરણ માટે ગુજરાત ન્યૂઝ પોરબંદરનો આભાર વ્યક્ત કરાયો હતો.
હું ખાંભોદર ગામનો રહેવાસી મેયર જીવન જસા ગોઢાણીયા. પોરબંદરથી અડવાણા સુધી એટલા બધા બાવળથી ઘેરાઈ ગયા કે રસ્તા ઉપર પાંચ પાંચ ફૂટ રોડમાં આવી ગયા બાવળું. એને લીધે અનેક અકસ્માતો, અનેકના મૃત્યુ છે, અનેક ઈજાઓ થઈ. તો અમે આ બાબત વારવાર સરકારમાં જાહેરાત કરતા વારવાર ન્યૂઝને અમે આપ્યું. આ ન્યૂઝ ચેનલથી ન્યૂઝ ચેનલની કારણે વાત પડતા આની વાત સરકારે સાંભળી, ગુજરાત સરકારે. એ બદલ હવે કામ ચાલુ થયું કટિંગ બાવળ, અને બાવળ હજુ ઓછા કાઢે, વધુ કાઢો, જરા પીછડા નહીં કાપવાના. આ તો પીછડા કાપી છ મહિનામાં એ જ હાલત થઈ ગયા. અમારી અમારી માણસોને હાલવા માટે કોઈ સલામતી નથી, માટે વધુ વધુ પણ વધુ બાવળા કાઢી નાખો તો આ રસ્તો પહોળો થાય. એ બદલ ગુજરાત ન્યૂઝનો અમે અભિનંદન, ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમારી વાત તમારા ન્યૂઝ મારફત સરકારને કાંઈ પડી.
Gujarat News Porbandar હંમેશા લોકોના પ્રશ્નોને વાચા આપવામાં અવ્વલ રહે અને તેના પરિણામે લોકોની સમસ્યાનું નિરાકરણ પણ આવી રહ્યું છે, ત્યારે લોકો આભાર વ્યક્ત કરી ગુજરાત ન્યૂઝના મેનેજિંગ ડાયરેક્ટર રાજભા જેઠવા સાહેબ અને ટીમ પ્રત્યે પોતાની લાગણી વ્યક્ત કરી રહ્યા છે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Porbandar.